કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. ઘરના તે કામ બધા પડતા મૂકીને, ઘરના તે કામ બધા પડતા મૂકીને, સુનિયો બંસરીનો નાદ, ગોપીઓ ઘેલી બની છે. સુનિયો બંસરીનો નાદ, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. અવળાયા ભૂષણ પ્રેમથી પહેર્યા, અવળાયા ભૂષણ પ્રેમથી પહેર્યા, ને પૂર ચડાવ્યા છે કાન, ગોપીઓ ઘેલી બની છે. ને પૂર ચડાવ્યા એને કાન, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. શેથા ઉપર એને કાજળ લગાવ્યું, શેથા ઉપર એણે કાજળ લગાવ્યું, હિંગળો લગાડ્યો લલાટ, ગોપીઓ ઘેલી બની છે. હિંગળો લગાડ્યો લલાટ, ગોપીઓ ઘેલી બની છે. વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, એ વાલો મારો રમાડે રાસ, ગોપીઓ ઘેલી બની છે. વાલો મારો રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. ડાલ ડાલ ગોપીને બીચ બીચ કાનો, ડાલ ડાલ ગોપીને બીચ બીચ કાનો, વચમાં રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. કાનો વચમાં રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે.
કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. માધવના દાસ સ્વામી શામળિયા, માધવ દાસના સ્વામી શામળિયા, હરિ અમને રંગે અમને રંગે રમાડ્યા છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. હરિ અમને રંગે રમાડ્યા છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.